જેથી કરીને કામ માટે સગવડ હોવી જોઈએ. ત્યારબાદ નીચે ડેટ એન્ડ ટાઈમ. આની અંદર આપણે કોઈ પણ સમય લખી શકીએ. ભૂતકાળમાં આપણે ભવિષ્યમાં રહેલો સમય લખી શકીએ છીએ અને આપણે જે દેખાવમાં થયેલી કે ભવિષ્યમાં થયેલી ઘટના પણ લખી શકીએ છીએ. ત્યારબાદ આપણે નીચે સર્ચ વિન્ડો. આ ફોલ્ડરની અંદર આપણે કોઈ પણ સૂર્ય, ગ્રહ, રાશિઓ, નક્ષત્રો, નેબ્યુલા એટલે કે નિહારિકાઓ વગેરે શોધી શકીએ છીએ. દાખલા તરીકે અહીં આપણે સન શોધીએ તો તમને જોવા મળશે, સન જોવા મળશે. અને આપણે જોઈ શકીએ છીએ કે સન એક પીળા રંગનો તારો છે. તેની અંદર આ કેટલાક સૂર્ય કલંકો આવેલા છે અને તેની આજુબાજુ કેટલાક ગ્રહો પણ આવેલા છે. જોઈ શકો છો કે વેનસ, મૂન, મર્ક્યુરી વગેરે. અને આપણે રાઈટ ક્લિક કરીએ તો રિસર્ચ જતું રહે છે અને ક્લિક કરીએ તો નીચે પાછું આવે છે. આ રીતે આપણે નીચે કન્ફિગરેશન લાઈટ છે, તેની અંદર કોન્સ્ટેલેશનના લાઈન એટલે કે નક્ષત્રોના રેખાઓ, એની પર ક્લિક કરીએ તો આપણને નક્ષત્રોના રેખાઓ જોવા મળે છે. તમે જોઈ શકો છો કે રેખાઓ આવી ગઈ છે. અને નીચે બીજું ઓપ્શન છે કોન્સ્ટેલેશન લેબલ, એની પર ક્લિક કરવાથી આપણને તેના નામ જોવા મળે છે. તેમજ કોન્સ્ટેલેશન આર્ટ, તેના પર ક્લિક કરીએ તો આપણને તેના ચિત્રો જોવા મળે છે. અને આ નીચે જે અક્ષાંશ રેખાંશ, તમે જોઈ શકો છો કે આડા છે અક્ષાંશને ઊભા રેખાંશ છે. ત્યારબાદ આ નીચે છે ગ્રાઉન્ડ, તેના પર ક્લિક કરવાથી આપણને ગ્રાઉન્ડ જોવા મળે છે અને ફરીથી ક્લિક કરીએ તો ગ્રાઉન્ડ જતું રહે છે. ત્યારબાદ છે એટમોસ્ફિયર, વાતાવરણ. તમે જોઈ શકો છો કે અત્યારે સવારનો જે દ્રશ્ય દેખાય છે તે જોઈ શકાય છે અને ફરીથી ક્લિક કરીએ તો રાત્રે જે દ્રશ્ય દેખાય છે તે જોઈ શકાય છે. અને એટમોસ્ફિયર અંદર ઘણા તારાઓ છે અને તે સવારે દેખાતા નથી, સૂર્યના પ્રકાશને કારણે તે તારાઓ જોવા મળતા નથી, પરંતુ એટમોસ્ફિયરનું રાતનું વાતાવરણ કરીએ તો તે જોવા મળે છે. ત્યારબાદ છે નેબ્યુલાઓ. નેબ્યુલાઓ એટલે કે નિહારિકાઓ. નેબ્યુલા એટલે કે વાયુ અને ધૂળના વાદળો જે આપણા અવકાશની અંદર ઘણા મોટા છે, મોટા પ્રમાણમાં છે. ત્યારબાદ છે સેન્ટર અને સિલેક્શન. કોઈ પણ આપણે આ બટનને આધારે આપણે કોઈ પણ ગ્રહ કે તારાઓને, દાખલા તરીકે અહીં આપણે આને ક્લિક કરીએ તો સેન્ટરમાં લાવવું હોય તો તેને સેન્ટર અને સિલેક્શન ઓબ્જેક્ટ પર ક્લિક કરીએ તો તે સેન્ટરમાં આવી જાય છે. એ રીતે કોઈ બીજું પણ કરી શકાય. ધારો કે અહીંયા કરીએ છીએ તો તેને પણ સેન્ટરમાં લાવી શકાય છે. ત્યારબાદ છે સેટેલાઇટ, આની અંદર આપણે કોઈ પણ ઘણા દેશોએ આપણે કેટલાક અવકાશની અંદર કેટલાક ઉપગ્રહો છોડ્યા છે તેને આપણે જોઈ શકીએ છીએ. અને ત્યારબાદ આવે છે આ સોફ્ટવેરનો મેન ભાગ. અહીંયા ટાઈમ સ્પીડ છે. આ બટનને આધારે ટાઈમને પાછળ લઈ જઈ શકે છે અને આ સેટ ટાઈમ નોર્મલને આધારે તે ટાઈમને પોઝ પણ કરી શકાય છે. અને આ છે સેટ ટાઈમ નાઉ. આ બટન પર ક્લિક કરીએ તો આપણે કોઈ પણ સમયમાં હોય તો તે સમય હાલનો જે સમય હોય તે બતાવે છે. અને આ છે ટાઈમ સ્પીડ, જે આપણને સમય દોડાવવા આગળ કરવા માટે થાય છે. અને છેલ્લે છે આ બટન, જે આપણને પ્રોગ્રામ બંધ કરવો હોય તો માટે ઉપયોગ થાય છે. આપણે તેના કેટલાક ઉપયોગો જોઈએ. સૌપ્રથમ આપણે સર્ચની અંદર સેટર્ન એટલે કે શનિ તારો શનિ ગ્રહ જોઈશું. એન્ટર આપીએ એટલે સેટર્નનો તારો બતાવે છે. તમે જોઈ શકો છો કે આ સેટર્નનો છે, સેટર્નનો ગ્રહ જોવા મળે છે. તેની બાજુ કેટલાક તેના ઉપગ્રહો છે, જેમ કે ટાઇટન, ડાયોન વગેરે. તેની ગતિ તેના ઉપગ્રહો તેની આસપાસ પરિક્રમા કરી રહ્યા છે. તમે જોઈ શકો છો કે આ સૂર્ય તેની ઉપગ્રહો તેની ઉપગ્રહની તારાની ગ્રહની આસપાસ પરિક્રમા કરી રહ્યા છે. અને આ જ રીતે કોઈ બીજું પણ શોધી શકાય છે. તો દાખલા તરીકે આપણે માર્સ શોધીએ તો આપણને માર્સ દેખાય છે અને તેના ઉપગ્રહો પણ જોવા મળે છે.
ઝૂમ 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 કર.
આપણને આ માર્સ તારો જોવા મળે છે અને તેના ઉપગ્રહો પણ નીચે જોવા મળે છે. એ જ રીતે સર્ચની અંદર કોઈ આપણે બીજો પોલારિસ તારો જોવો હોય તો પણ, પોલારિસ એટલે કે ધ્રુવનો તારો જોવો હોય તો પણ ઇંગ્લિશ નામ તેનું છે પોલારિસ. અહીંયા ગ્રાઉન્ડ તમે જોઈ શકો છો કે ધ્રુવ તારો એ પૃથ્વીની ઉત્તર દિશામાં જ આવેલો છે અને તારાઓની ગતિ પણ આપણે જોઈ શકીએ છીએ. તમે જુઓ છો કે આ તારાઓ ગોળ ગોળ ફરતા જોવા મળે છે, પરંતુ એમ નથી, એ પૃથ્વી ફરી રહી છે અને આપણને એવો આભાસ છે કે આ તારા ફરે છે. ત્યારબાદ આપણે સૂર્યગ્રહણ અને સૂર્યાસ્ત અને સૂર્યોદય પણ જોઈ શકીએ છીએ. અહીં આપણે સૂર્ય પર સર્ચ કરીએ તો સન જોવા મળે છે.
180.
આપણે ઝૂમ 180 રાખીએ છીએ. ત્યારબાદ આપણે સૂર્યોદય અને સૂર્યાસ્ત પણ જોવા મળે છે. અહીંયા આપણે તમે જોઈ રહ્યા છો કે હમણે સૂર્યાસ્ત થવાનો છે અને તેનો સમય પણ જાણી શકીએ છીએ. તમે જોઈ રહ્યા છો કે સૂર્યાસ્ત થઈ રહ્યો છે અને આપણે સૂર્યોદયનો સમય પણ જાણી શકીએ છીએ. જોઈ રહ્યા છો કે હવે સૂર્યોદય થઈ રહ્યો છે, પરંતુ આકાશ આખું ગોળ ગોળ ફરી રહ્યું છે, પરંતુ ધ્રુવનો તારો પોતાના સ્થાન પર જ છે. ઉદાહરણ તરીકે જો આપણે પંખો હોય છે, પંખાના પાંખિયા આવે છે, એ ગોળ ગોળ ફરે છે, પરંતુ તેની વચ્ચેની ધરી ફરતી નથી. એ રીતે આ ધ્રુવની જે ઉત્તર ધ્રુવ પર આવેલો છે અને તેની પૃથ્વી ફરે છે, પરંતુ તે ફરતો નથી. અને આપણે અહીં સૂર્યોદય પણ જોઈ શકીએ છીએ અને તેનો સમય પણ જોઈ શકીએ છીએ. ત્યારબાદ આપણે આ ડેટ એન્ડ ટાઈમ વિન્ડોને આધારે આપણે કોઈની સૂર્યોદય અને સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ પણ જોઈ શકીએ છીએ. 2009ની અંદર 22 તારીખ અને 22 એપ્રિલે 2009ના રોજ 5:55 સૂર્યગ્રહણ થયું હતું. તે જોવા માટે આપણા મુખ્યમંત્રી અને કેટલાક વૈજ્ઞાનિકો સુરતની અંદર ગયા હતા, પરંતુ વાદળછાયા વાતાવરણને કારણે તે જોઈ શક્યા નહીં અને નિરાશ થઈને પાછા આવવું પડ્યું હતું. પરંતુ આપણે આ ફોલ્ડરની દ્વારા તેને જોઈ શકીએ છીએ. અત્યારે આપણે સૂર્યગ્રહણ જોવું છે એટલે આપણે સનને સર્ચ કરવું પડશે. સન તમે જોઈ રહ્યા છો કે સૂર્યગ્રહણ હવે થવાની તૈયારીમાં જ છે.
તમે જોઈ રહ્યા છો કે સૂર્યગ્રહણ હવે શરૂ થઈ ગયું છે અને તે હવે પૂર્ણ થઈ જશે અને પૂર્ણ પણ થઈ ગયું છે. આ રીતે આપણે ચંદ્રગ્રહણ અને ભૂતકાળમાં થયેલું ચંદ્રગ્રહણ પણ જોઈ શકીએ છીએ. ચંદ્રગ્રહણનું લોકેશન ન્યૂ દિલ્હી હતું, તેથી આપણે લોકેશન બદલવું પડશે અને ન્યૂ દિલ્હી કરવું પડશે. તમે જોઈ રહ્યા છો કે લોકેશન આવી ગયું છે દિલ્હી અને તેનું આપણે મૂન સર્ચ કર્યો. ચંદ્રગ્રહણ જોવું છે એટલે આપણે મૂનને સર્ચ કરવો પડશે. અને તારીખ હતી 10 તારીખ હતી અને ડિસેમ્બર મહિનો હતો અને 2011 અને સમય હતો 12, સમય હતો 18:20. હવે આપણે ચંદ્રગ્રહણ અહીં નિહાળીશું. જોઈ રહ્યા છો કે નીચે તમે ચંદ્રગ્રહણ શરૂ થઈ ગયું છે. જે લાલ કલરનો ભાગ છે તે ચંદ્રગ્રહણ અડધું થવા આવ્યું છે. 20:20 તે સંપૂર્ણ થાય છે અને પૂર્ણ 21:45 થાય છે. હવે સંપૂર્ણ થવા આવી રહ્યું છે. તમે જોઈ રહ્યા છો કે ચંદ્રગ્રહણ સંપૂર્ણ થઈ ગયું છે અને હવે તે પૂર્ણ થવા શરૂ થશે. હવે તે પૂર્ણ થવાની તૈયારીમાં છે. જોઈ રહ્યા છો કે નીચેનો ભાગ હવે સફેદ થઈ રહ્યો છે. ધીરે ધીરે તે ઉપર આવી રહ્યો છે. પૃથ્વી ઉપર આવી રહી છે.
તે પૂર્ણ ચંદ્રગ્રહણ પૂર્ણ થઈ ગયું છે અને આ કુંડળીના આધારે આપણે કોઈ પણની જન્મ તારીખને સમય અને તારીખ ખબર હોય તો આપણે તેની રાશિ પણ શોધી શકીએ છીએ. આપણે એની કોઈની રાશિ અને આપણે કોઈની રાશિ જોવી હોય તો તે સૂર્ય કઈ રાશિમાં છે એટલા માટે આપણે સનને સર્ચ કરીશું. તમે જોઈ રહ્યા છો કે અહીં ધન રાશિ આવી ગઈ છે. આ રીતે આપણે કોઈ બીજાની પણ રાશિ અને રાશિ શોધી શકીએ છીએ. કોઈની એવી જન્મ તારીખ છે જે સમય અને જન્મ તારીખ ખબર હોય.
ઊભા થઈને બોલો, ઊભા થઈને બોલો, બોલ, ઊભા થઈને તારીખ બોલ ને તું પણ બોલ મોટેથી.
3 3 99. સમય તમે જોઈ રહ્યા છો કે અહીં રાશિ પણ આવી રહી છે. જોઈ શકો છો કે અહીં તેની રાશિનું નામ આવી ગયું છે અને રાશિ પણ આવી ગઈ છે. ત્યારબાદ આપણે સેટેલાઇટ હિન્ટ પણ જોઈ શકીએ છીએ. જુદા જુદા દેશોએ કેટલાક ઉપગ્રહો છોડ્યા છે તે પણ આપણે જોઈ શકીએ છીએ. આ તમે જોઈ શકો છો કે આ CZ4B R કે B નામની ઉપગ્રહ છે. આ રીતે આપણે કેટલાક તે ગતિ કરી રહ્યા છે એ રીતે. ત્યારબાદ આપણે કોઈ બીજો પણ ઉપગ્રહ શોધી શકીએ છીએ. આ રહ્યો બીજો, આ રહ્યો બીજો. આ અવકાશની અંદર ઘણા ઉપગ્રહો છે.
અને ભારતનો સૌપ્રથમ ઉપગ્રહ આર્યભટ્ટ હતો. આપણે આકાશગંગાઓ શોધીએ. આકાશગંગા આ સૌથી મોટી આકાશગંગા છે. એ જ રીતે આપણે કોઈ બીજી સર્પિલ આકારની આકાશગંગા છે. એ જ રીતે આપણે કોઈ બીજી આકાશગંગા પણ શોધી શકીએ છીએ. આ બે આકાશગંગા જોઈ શકીએ છીએ. એક આકાશગંગા છે અને બીજી નેબ્યુલા એટલે કે નિહારિકા છે. અને આ M1 નામની એક નિહારિકા છે. આ વિશ્વની સૌથી મોટી નિહારિકા છે. અને જ્યારે યુવાન તારાઓ લાલ રંગના હોય છે અને જ્યારે ઘરડા તારાઓ હોય એ ભૂરા રંગના જોવા મળે છે. તમે ધોરણ 8ની અંદર અભ્યાસ કર્યો હશે.